Hello દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો કેમ છો? મજામાં ને મજામાં જ હશો? અને હું છું pravin bhanderi. તો મિત્રો ઉનાળાની ગરમી ધોમ પડી રહી છે, તાપ પણ બહુ જ પડી રહ્યો છે અને કેરીની સિઝન પણ ચાલુ થઈ ગઈ છે અને કેરી પાકવા પણ માંડી ગઈ છે. તો મિત્રો કેરીનો ફૂલ પાક પડી ગયો છે અને આ વર્ષે કેરી ઓછી પણ છે દર વર્ષ કરતાં. અને મિત્રો કેરીનું બુકિંગ પણ ચાલુ થઈ ગયું છે આપણે. અને કેરી કઈ રીતે ઉતારવામાં આવે છે અને કેવી કેરી ઉતારવામાં આવે છે જેથી કરીને કેરી પાકી શકે, ફૂલ દાણા પડી જાય તેવી કેરી ઉતારવામાં આવે છે. અને પૂરી પ્રોસેસ તમને બતાવીશ, તો મિત્રો વિડીયોને સ્કીપ નહીં કરતા અને મિત્રો પૂરો પૂરો વીડિયો જોજો અને પૂરી પ્રોસેસ બતાવું એ પહેલાં મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને મારા નવો વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો હાલો આપણે હવે જોઈએ પૂરી પ્રોસેસ કેરીની કઈ રીતે ઉતરવામાં આવે છે અને કઈ રીતે ખોખા ભરવામાં આવે છે તે. મિત્રો આ છે બેગવાળી કેરી. બેગવાળી કેરી ઓના કરતાં થોડીક ભાવમાં મોંઘી આવશે. તમે જોઈ શકો છો લાગત બગીચામાં બેગ બાંધેલી છે. બેગ બાંધવાનું કારણ એ કે જીવજંતુ ન લાગે, પણ થોડીક મોંઘી પડે તમારે બેગ બાંધેલ કેરી. મિત્રો તો આવી રીતે કેરી તોડવાની હોય છે, જુઓ તમે, ઉપર જવા દે. જો આ દાણા પડી ગયા છે, આવી રીતે કેરી તોડવાની હોય છે. આ દાણા પડી ગયા, જો ભભૂતિ આવી ગઈ. આ તો બધા સમાચાર પૂરા થઈ ગયા છે. મિત્રો તો આવી રીતના દાણા પડી ગયા હોય કેરીમાં, જો આવી રીતની કેરી તોડવાની આવી થાય પછી જ કેરી તોડવાની હોય. અને આપણે આવી રીતની કેરી થાય, આવા દાણા પડે પછી જ કેરી તોડીએ. તો મિત્રો તમે જોવો કઈ રીતે હું વેડું છું હજી.
I wake up every minute with a fever dreams. I push my mind to a limit where it needs to feed. I work blind, got vision I don't need to see. I'm picking mind over matter, I believe in me. I need to find more hours in the day to breathe. Need to find more power in the way I be. And when my mind turns sour with the painful scenes, I need to scream out loud, I can't stop me. I wanna be the greatest like Rocky. You know I leave them all hating like a hobby. I'm out here making moves like a lobby. And if you ain't with me, it's your loss, See, I got my mind on the facts, I'm a python, grab what I like real fast. Choke until I have everything I attack, everything that I lack, everything that I want, and I see, matter of fact.
Cause I'm my own worst enemy.
મિત્રો, તો દડા થઈ ગયા. આવી કેરી તોડવાની, તો આપણે આવી કેરી જ બધી તોડીશું. મિત્રો, તો આ રીતે કેરી તોડવામાં આવે છે, સારી સારી અને ફૂલ દાણા પડી ગયેલ તે હોય તેવી જ કેરી તોડવામાં આવે છે. જુઓ,
And I don't really know what comes next. I'm just doing my best, even though I'm so stressed out. Everything just feels like a test that I fail, so depressed when I can't seem to get out.
But something deep inside won't let me quit. I swear that I'm inspired by all this shit. Tell me that I can and I won't. That's what guides me the most. Your lies, I'll do what I want.
ચડી જા ઉપર, ચડી જા તમ તારે.
I'm inspired by thirst, I'm inspired by worth. I desire your worst, so you can just hide while I work. I ain't tired, you first. I write a second, third verse about the lies you go disperse. You never did sh- I know it hurts.
But something deep inside won't let me quit. I swear that I'm inspired by all this shit. Tell me that I can and I won't. That's what guides me the most. Your lies, I'll do what I want.
મિત્રો, આ છે બેગ પહેરાવેલી કોથળીવાળી કેરી. આ કેરીનો ભાવ આના કરતા થોડોક ઝાઝો હોય છે. આ બધી કોથળીવાળી કેરી છે. જો મિત્રો, એટલો ફરક આવે. આ કોથળી વગરની કેરી લીલી છે ને આ વ્હાઈટ છે એ કોથળીવાળી કેરી છે, એટલો ફરક આવે.
એ સીડ્યું નથી લે.
સીડીયું દે, સીડીયું વેડો અંબાવી દે ડાયરેક્ટ. બીજું લઈ લે ભાઈ વેડો,
આપો આંબો આપો જાય જોઈ લે.
વેડી લે, વેડી લે, આવેલ આવેલ દાણા વેડી લે તમ તારે. જોરદાર કેરી છે મિત્રો, કારીગર જોરદાર હો કેરી વેડવાનો, પ્રખ્યાત છે, આ નામ છે અમારા ગામના છે ભાઈ, હુરવાના.
Welcome.
હે એક નંબર કેરી વેડે છે, એક નંબર. મિત્રો, તમારે કેરી વેડાવી તો આને લઈ જાજો, બહુ સારી કેરી વેડે, આવેલ જ વેડે હો. કાચી કેરી તો વેડવાની જ નહીં. જોવાજીને ઘડીકમાં કેરેટ ભરી દીધું ને. હે આ કેરી લે, ઓલાનું ભરાઈ ગયું, ઉતાર. જો ભરાઈ ગયો ને વેડો, બધી દાણાવાળી હો. હા જો જો મિત્રો છે ને, બાકી બધી દાણાવાળી, એક કઈ કાચી નો એવી કેરી વેડી નાખી દે. મિત્રો, આ છે કોથળી વાળી કેરી, થોડીક મોંઘી પડે ઓના કરતા, કોથળી વગરની કરતા. બેગ વાળી, હા બેગ વાળી કેરી, આપણે દેશી ભાષામાં કોથળી વાળી કેરી, વિલાયતી ભાષામાં બેગ વાળી કેરી કહેવાય. મિત્રો, તો કેરેટ ભરાઈ ગયું છે ને, ફૂલ દાણા વાળી કેરી છે, ફૂલ દાણો પડી ગયેલો. હા, ફૂલ દાણા વાળી કેરી. મિત્રો, આ છે રાજાપુરી અને આ જે નાની છે આ થાય છે કિલો કિલોનું ફળ. આને કહેવામાં આવે છે મિત્રો રાજાપુરી. આ કેરી કેસર કરતા કેસર કેરી કરતા ખાવામાં બહુ મીઠી હોય છે મિત્રો. આ કેરી કેસર કેરીને પણ ટક્કર મારે, આને કહેવાય છે રાજાપુરી. આ એક ફળનું વજન હોય છે એક કિલો. તાલાલાની પ્રખ્યાત કેસર કેરી અને એ એથી વિશેષ પ્રખ્યાત છે રાજાપુરી. આ છે રાજાપુરી, તાલાલાની રાજાપુરી, એમાં અમારા સુરવા ગામની રાજાપુરી. મિત્રો, આ કેસર કેરી કરતાં પણ ખાવામાં જોરદાર મીઠી હોય છે. આ રીતે કેરીને તોડવામાં આવે છે દાણાવાળી, અને તમે જોયું કે કઈ રીતે કેરી તોડે છે.
તો મિત્રો, કેરીનું બુકિંગ ચાલુ થઈ ગયું છે અને કેરીનું વેચાણ પણ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, મારા મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપી દઉં છું કે તમે કોન્ટેક કરી શકો છો ને, અને ઓછામાં ઓછા દસ બોક્સ ઉપર તમે કોન્ટેક કરો, દસ બોક્સ ઉપર તમે ઓર્ડર કરો તો સારું, કારણ કે દસ બોક્સ નીચે ક્યાંય તમને ડિલિવરી નહીં મળે. એટલા માટે દસ બોક્સ, વીસ બોક્સ હોય તો સારું, કારણ કે વીસ બોક્સ હોય ને તો તમારે ઘરે ડાયરેક્ટ ડિલિવરી થઈ શકે છે ગમે ત્યાં. તો મિત્રો, ઓર્ડર કરી શકો છો અને સારામાં સારી કેરી આપણે મોકલશું, દાણાવાળી. તો મિત્રો, હવે તમને બતાવીશ, જો કેરી તો વેડાઈ ગઈ, હવે તમને કઈ રીતે કેરીના બોક્સ પેકિંગ થાય છે તે તમે જોશો.
I wanna be the best in the game, invest in my name. Check no restraints, I'm obsessed with the pain. I ingest, I retain, assess and I change. Possessed by the thought I'll be free one day from society's restraints. Money, clout and fame, mud, disease, a plague. We all love to hate, have to play the game, have to make a name. All our insecurities are on This is war with the enemy. Think that it was meant to be. Living in a time where disease is on every screen. I won't let them fester me. I know most are festering. Negativity is a plague.
બદામ કેરી
સાલીનું સાલીનું રાખો.
મિત્રો, આને બદામ કેરી કહેવામાં આવે છે. સૌથી મીઠી કેરી બદામ કેરી. જો મિત્રો, આ ખોખા બાંધે છે, કઈ રીતે ખોખા બાંધે તમે જોઈ શકો છો.
એમાં શું છે, પેલો હતો ને એમાં સાડત્રીસ આડત્રીસ
આ ભાઈનો ખોખા બાંધવામાં પહેલો નંબર છે, અમારા તાલાલા તાલુકામાં પહેલો નંબર આવે છે. અને આ મિત્રો છે બદામ કેરી,
ઈ એક જ ધારું આવે છે.
બહુ મીઠી આવે છે બદામ કેરી. જો આ બદામ કેરી, માણસો નાની કેરીથી સેટા ભાગે, પણ આ નાની કેરીમાં જ રસ હોય છે, મીઠાશ હોય છે, તાકાતવાળી મીઠાશ હોય છે.
ઈ સાલીની.
પણ માણસોને શું છે, મોટી કેરી જોઈ.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be?
Let's go. Hey. Yeah, this is my life, my strife, my right to fight, to die on. And this is my game to play, to claim a brand new name, oh. And I ain't gonna lie to you, I'm a bit nervous that I might screw everything up that I've ever done. But what's the point?
તો મિત્રો, તમે કેરીની પૂરી પ્રોસેસ જોઈ અને મિત્રો વીડિયો તમે જોયો, સારો લાગ્યો હશે. અને મિત્રો, કેરી વેડવામાં ખેડૂત કેવી મહેનત કરે છે તો ભાવ તો એને મળવા જ જોઈએ, કારણ કે આ અને આ વર્ષે મિત્રો ભાવ આટલા બધા છે એનું કારણ એક જ છે મિત્રો, શિયાળો ઠંડી ઓછી પડી હતી અને આ વર્ષે ઝાકર નહોતો આવ્યો. વાતાવરણમાં જે ઝાકર જોઈએ બગીચો ફૂટવા ટાણે તે નહોતો આવ્યો, તેના કારણે અમુક બગીચા, અમુક તો સો સો વીઘાના પાટડા પણ ફૂટ્યા નથી અને ફૂટ્યા હતા. કેરી પણ થઈ હતી, જે બગીચામાં કેરી થઈ હતી તો કેરી થઈ હતી ને ત્યારે ઝાકર આવ્યો તો કેરી ખરી ગઈ, એટલે ઓછું આવરણ હતું, કેરી રહી હતી થોડી ઘણી. ત્યાં એમાં બગીચામાં કોર આવ્યો, નવા પાંદડા આવ્યા, તેથી કેરી ખરી ગઈ. એટલા માટે કેરીનું ઉત્પાદન ઓછું થયું છે આ વર્ષે અને માત્ર મિત્રો ત્રીસ ટકા જ ઉત્પાદન છે, એના કારણે આ ભાવ છે. તો મિત્રો, થોડીક આ વર્ષે તમારે ગરમ કેરી ખાવી પડશે, મોંઘી કેરી ખાવી પડશે મિત્રો. તો મિત્રો, કેરીનું બુકિંગ ચાલુ થઈ ગયું છે, આપણે તમે ઓર્ડર લખાવી શકો છો, તમને સારામાં સારી કેરી મળશે. ગયા વર્ષે પણ તમારો ફૂલ સપોર્ટ હતો, તમે ઓર્ડર કર્યા હતા મિત્રો, તો ગયા વર્ષે તમને તમારા ધાર્યા કરતાં સારી કેરી આપણે આપતો. આ વર્ષે પણ મને આશા છે કે તમે તમને હું સારી કેરી આપી શકું. અને આ વિડીયોને અહીં પૂરો કરું છું મિત્રો. વીડિયો પસંદ આવે તો લાઇક ને શેર કરજો અને મારી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને મારા નવો વિડીયોના નોટિફિકેશન તમને મળતા. જય શ્રી કૃષ્ણ, બાય બાય.